નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વાલીગણ, આપ સૌનું Exam Saathi ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાનું જે પરિણામ છે એ 16 જુલાઈ 2024ના રોજ આવી ગયું છે અને આજે પરિણામ જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 8 માટેની લેવાય છે, તમે બધા જાણો છો. તો આ જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 8ના જે વિદ્યાર્થીઓ છે એમનું 25,000 વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ પણ આવી ગયું છે. તો આ જે કામચલાઉ મેરિટ લિસ્ટ આવ્યું છે એ વિદ્યાર્થીઓનું જેનું પણ એ લિસ્ટમાં નામ છે એ તમામ વિદ્યાર્થીઓ આનું રજિસ્ટ્રેશન કરી શકશે. એટલે કે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષાના જે રકમ છે એ મેળવવા માટે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે અને રજિસ્ટ્રેશન બાદ લોગિન કરવાનું છે. તો આ બે કામ જરૂર તમારે કરવાના છે. તો આ બે કામ કઈ રીતે થાય જેના લીધે તમને રકમ મળી શકે, આ કામ તમે પણ જાતે કરી શકો છો અને કોઈ કમ્પ્યુટર ઓપરેટર હોય તો એના દ્વારા પણ કરી શકો છો અને તમારી શાળામાંથી કદાચ કોઈ સારા શિક્ષક હોય મહેનતુ તો પણ તમને ફોર્મ ભરી આપે તેમ છે. તો આ રીતે તમે ત્રણેય રીતે આ ફોર્મ ભરી શકો છો. તો સૌ પ્રથમ તમારે ગૂગલ ક્રોમમાં જવાનું છે ને ગૂગલ ક્રોમમાં જઈને કાં તો બીજું કોઈ વેબ બ્રાઉઝર જે પણ વાપરતા હોય ત્યાં GSS તો gssyguj.in લખવાનું છે ને આ વેબસાઇટ તમે સર્ચ કરશો એટલે આ વેબસાઇટ ખોલી જશે. તો વેબસાઇટનું નામ અહીં તમે gssyguj.in લખેલું છે એ જોઈ શકો છો. સાથે આ કામચલાઉ મેરિટ યાદી આવી ગઈ છે. એ મેરિટ યાદીનું લિસ્ટમાં તમારું નામ જોઈ લેજો કે નામ આવ્યું છે કે નથી આવ્યું. અને ત્યારબાદ તમે જે આ મેરિટ લિસ્ટ તમારે ચેક કરવું હોય એ જોઈ શકો છો. આપણે એનો વિડીયો પણ બનાવી દીધો છે અને આ ડાઉનલોડ કરી લેજો અને એમાં તમારું નામ ચેક કરી લેજો. કુલ ગુજરાતમાંથી 25,000 વિદ્યાર્થીઓ ધોરણ 8ના જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષામાં પાસ થયા છે અને CGMS તરીકે પણ ઓળખાય છે. તો આ રીતે તમે તમારું મેરિટ લિસ્ટ જોઈ શકો છો. સાથે આ મેરિટ લિસ્ટમાં જેનું પણ નામ છે એને આ રજિસ્ટ્રેશન કરવાનું છે, એને આ લોગિન કરવાનું છે, ટૂંકમાં ફોર્મ ભરવાનું છે, બરાબર. તો કેવી રીતે ફોર્મ ભરાય એ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો સૌપ્રથમ તમારે એના માટે આ જે વેબસાઇટ આપેલી છે એમાં અહીં સૂચનાઓ આપેલી છે, આ સૂચનાઓ ખાસ ધ્યાન રાખજો. કુલ જે ફોર્મ ભરાવાના છે એની શરૂઆત 16 જુલાઈ 2024ના રોજથી થઈ ગઈ છે અને 31 જુલાઈ 2024 એટલે કે 15 દિવસમાં જ તમારે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. આ રજિસ્ટ્રેશન વિદ્યાર્થી કે વાલીએ કરવાનું હોય છે, એટલે બીજી કોઈ શાળાની જવાબદારી રહેતી નથી. એટલે ધોરણ 8ના જે પણ વિદ્યાર્થીઓ પાસ થયા છે એ ખાસ નોંધ લે. તો હવે રજિસ્ટ્રેશન પહેલું કરવાનું છે ને પછી લોગિન કરવાનું છે. તો રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એ આપણે જોઈ લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ. તો અહીં નીચે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન 2024 આપેલું છે, તો ત્યાંથી વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરવાનું છે. અને આ રજિસ્ટ્રેશન થઈ જાય પછી તમને તમારો જે 24 આંકડાનો આધાર ડાયસ નંબર છે એ અને પછી એક પાસવર્ડ આવશે, એ કઈ રીતે આવે હું તમને સમજાવું છું. એ બંને નાખીને તમારે નીચે વિદ્યાર્થી લોગિન 2024 છે ત્યાં લોગિન કરવાનું છે અને લોગિન કર્યા બાદ તમારું ફોર્મ ભરાવાનું ચાલુ થશે. તો રજિસ્ટ્રેશન પહેલું અને પછી લોગિન, આ બે કામ કરવાના છે, બરાબર? અને જે ડોક્યુમેન્ટ જોઈએ એ તમારે અપલોડ કરવાના છે. આ ત્રણ કામ કરશો તો તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. હવે આપણે રજિસ્ટ્રેશન કેવી રીતે થાય એની વાત કરી લઈએ. તો એના માટે આ તમારે ખોલવાનું છે અને અહીં તમે જોઈ શકો છો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના વિદ્યાર્થી રજિસ્ટ્રેશન ફોર્મ. તો સૌપ્રથમ અહીં તમારે 18 આંકડાનો નંબર લખવાનો છે. આ જે છે 18 આંકડાનો નંબર છે. આ નંબર ઘણા પાસે નહીં હોય, પરંતુ તમારા ધોરણ 8ની જે પરિણામ આવ્યું છે તો પરિણામમાં 18 આંકડા નંબર લખેલો હશે. સાથે તમારું એલસી છે ત્યાં પણ 18 આંકડા નંબર લખેલો હશે. 18 આંકડા નંબર 240થી ચાલુ થાય છે. સાથે આ નંબર તમે જે શાળામાં ભણતા હતા ત્યાંથી પણ તમને મળી જાય. તો આ ત્રણ રીત તમારી પાસે મેળવવાની છે. અને ચોથું રીત જે સર્વ શિક્ષા અભિયાનની વેબસાઇટ છે ત્યાંથી પણ આ તમારો નંબર મળી જાય છે. તો ગમે તે રીતે તમે 18 આંકડા નંબર શોધી શકો છો. 240થી આ નંબર ચાલુ થશે. સાથે અહીં તમે આ સર્ચ 18 આંકડાનું નામ લખીને સર્ચ કરશો એટલે તમારું નામ ને બધું આવી જશે. સાથે અહીં તમારે મોબાઈલ નંબર લખવાનો છે અને નીચે નંબર લખશો એટલે ગેટ ઓટીપી આવશે. એ ઓટીપી અહીં તમારે દાખલ કરવાનો છે અને ઓટીપી તમે વેરીફાઈ કરશો એના પછી પાસવર્ડ તમારે જાતે બનાવવાનો રહેશે અને આ પાસવર્ડ બે વખત લખવાનો રહેશે. અને પછી રજિસ્ટર પર તમે ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન એટલે કે નોંધણી થઈ જશે અને એના પછી તમારે લોગિન કરવાનું થશે, બરાબર? સાથે લોગિન માટે અહીંયા ક્લિક કરો તો લોગિન પણ અહીં નીચે આપેલી જ છે લિંક, અહીંથી પણ તમે કરી શકો છો. તો આ પીડીએફ છે, અહીંથી તમે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના વર્ષ 2024 ઓનલાઈન રજિસ્ટ્રેશન લોગિન કરવા અંગેની વિગતવાર સૂચનાઓ આપેલી છે. તો આપણે વેબસાઇટ જે આપેલી છે આ વેબસાઇટ ખોલવાની છે. એમાં જે 18 આંકડાનો નંબર છે એ લખવાનો છે અને પછી તમારે સર્ચ કરવાનું છે.
તો 18 આંકડાનો નંબર તમે અહીં આ રીતે લખશો તો 18 આંકડાનો નંબર 240 ચાલુ થાય છે. પછી આ સર્ચ આપેલું છે અહીં બાજુમાં, આ જે સર્ચ આપેલું છે ત્યાં તમારે સર્ચ કરવાનું છે. અને અહીં તમે આ જે સર્ચ આપેલું છે એના પર તમે સર્ચ કરશો તો તમારું નામ, જન્મ તારીખ છે એ આવી જશે. અને અહીં મોબાઈલ નંબર છે ત્યાં તમારો મોબાઈલ નંબર લખવાનો છે અને આ ગેટ ઓટીપી જે બાજુમાં આપેલું છે એના પર ક્લિક કરવાનું છે. તો ઓટીપી પણ તમને મળી જશે અને જે ઓટીપી આવે અહીં તમારે લખવાનો છે, એટલે કે દાખલ કરવાનો છે. ઓટીપી લખ્યા પછી અહીં વેરીફાઈ ઓટીપી આવશે. પછી પાસવર્ડ તમારે બનાવવાનો છે 5 આંકડાનો, તમને જેવું પસંદ આવે 5-6 આંકડાનું બનાવી દેજો, વધારે બનાવશો તો પણ વાંધો નથી. અને એને કન્ફર્મ કરવાનો છે અને પછી આ રજિસ્ટર છે એના પર તમારે ક્લિક કરવાનું છે. આ પાસવર્ડ તમારું લખી લેજો અને જે આ નંબર 18 આંકડાનો નંબર છે તમારો એ પણ જોઈશે લોગિન વખતે, એટલે આ બે ખાસ રાખજો તમારે, બરાબર, લોગિનમાં, એટલે ભૂલ ના થાય. તો કે એક પાસવર્ડ અને એક 18 આંકડાનો જે નંબર છે. આટલું થયા પછી તમારે જે ત્રીજા નંબરમાં છે એ આ પાસવર્ડ મેળવવા માટેનું છે, એટલે કે ઓટીપીમાં તમારે ઓટીપી જે આવે એ લખવાનો છે, પછી વેરીફાઈ ઓટીપી કરવાનો છે અને રજિસ્ટ્રેશન થઈ જશે. હવે આ રજિસ્ટ્રેશન થયા પછી લોગિન કરવાનું છે, બરાબર. તો લોગિન ક્યાં કરવાનું છે એ મેં તમને અગાઉ સમજાવી દીધું છે. તો એ લોગિનમાં તમારે સ્ટુડન્ટમાં કાંઈ કરવાનું નથી, 18 આંકડા નંબર લખવાનો છે, જે પાસવર્ડ આવે એ લખવાનો છે ને પછી લોગિન સીધું કરવાનું છે. ત્યારબાદ અહીં તમે તમારી જન્મ તારીખ, જેન્ડર એટલે કે જાતિ, તમારી કેટેગરી કઈ છે એ બધી વિગતો જોઈ લેવાની રહેશે, એટલે કે કોઈ અંદર ભૂલ ના હોય, અને ભૂલ હોય તો તમે અહીંથી સુધારો કરી શકો છો. તો અહીં બધી તમારી વિગતો આવી જશે ઓટોમેટિક, અને એમાં ભૂલ હોય તો તમારી રીતે સુધારી દેજો. તો વિગતો અંદર લખેલી જ છે, તમારી જોઈ શકો છો, કોઈ ભૂલ હોય તો તમે સુધારી શકો છો. હવે નીચે અહીં વિદ્યાર્થીનો જિલ્લો અને વિદ્યાર્થીનો વતનનો તાલુકો, એટલે કે તમે જે જિલ્લામાં રહો છો, જે જિલ્લામાંથી પરીક્ષા આપી છે એની વાત છે. અહીં તમે જે જિલ્લામાં કાયમી રહેતા હોય એની વાત છે. વતનનો જિલ્લો એ કહેવાય તમારો જ્યાં જન્મ થયો હોય, તમારું કાયમી વતન હોય તમારા માતા પિતાનું, એ જિલ્લાની વાત છે. તો અહીં જિલ્લો લખવાનો છે, તાલુકો પસંદ કરવાનો છે ને આમાં તમારે માર્ક્સ લખવાના છે. પછી એટલું તમારે ભરાઈ જાય ત્યારબાદ તમારે અહીં જે વિદ્યાર્થીની વિગત છે એમાં આપે સળંગ ધોરણ 1થી 8માં કયા પ્રકારની શાળામાં અભ્યાસ કર્યો છે? તો એમાં સરકારી શાળાવાળા જ હશે અને એ જ આમાં મેરિટમાં આવ્યા છે, એટલે કે એ જ બધા પાસ થયા છે. અને આથી ધોરણ 9માં ઠરાવની જોગવાઈ મુજબની સરકારી ગ્રાન્ટેડ કે એમ્પેનલ થયેલ શાળામાં પ્રવેશ લીધેલ છે. એમ્પેનલ એટલે એની યાદી મુકાઈ દીધી છે, યાદી આ જ વેબસાઇટ પર મુકાઈ છે. અને એ શાળામાં જે એ યાદીમાં જે પણ શાળાનું નામ હોય એ બધી શાળાઓ એમ્પેનલ શાળાઓ ગણાય છે. તો સરકારી, ગ્રાન્ટેડ ને એમ્પેનલ, આ ત્રણ શાળાઓમાં તમે જો પ્રવેશ લેશો તો તમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. તો એના માટેની આ વિગતો છે. સાથે આ શાળાની જે વિગતો છે એ આમાં તમારે આગળ લખવાની છે. એટલે કે આપે સળંગ ધોરણ 1થી 8માં કઈ શાળામાં પ્રવેશ કર્યો, અભ્યાસ પૂર્ણ કરેલ છે. તો જે જે પણ પ્રકારની શાળા હોય, સરકારી, ગ્રાન્ટેડ, સરકારી ગ્રાન્ટેડ, ધોરણ 1માં 1થી 8માં સળંગ આરટીઈ હેઠળ અને ઉપર પૈકી એક પણ એક નહીં, ઉપર પૈકી એક પણ નહીં, એટલે કે ખાનગી શાળા હોય, પ્રાઇવેટ હોય, બરાબર, તો ત્યાંથી તમારું ફોર્મ ભરવાનું થશે. તો તમે ધોરણ 1થી 8માં જે શાળામાં અભ્યાસ કર્યો એ અને ત્યારબાદ નીચેની જે કોલમ છે ત્યાં પણ આપે ધોરણ 9માં ઠરાવની જોગવાઈ મુજબની સરકારી કે ગ્રાન્ટેડ કે એમ્પેનલ, એટલે કે પાત્ર થયેલી શાળાઓ, સરકારે જેને મંજૂરી આપી છે એ શાળાઓ, અને એ શાળાઓમાં જ્ઞાન સાધના જે પાસ થયેલ વિદ્યાર્થી ભણવા જાય તો શિષ્યવૃત્તિ મળી શકે તેમ છે. તો આ ત્રણ પ્રકારની શાળાઓ છે. તો આ સરકારી શાળામાં તમે બધા હશો મોટા ભાગના, એ પસંદ કરવાની છે. કોઈ આરટીઈ હેઠળ હોય તો આરટીઈ હેઠળની પસંદ કરવાની છે અને કોઈ ગ્રાન્ટેડ શાળા એટલે કે અર્ધ સરકારી હોય તો એ પસંદ કરવાની છે અને સરકારી ગ્રાન્ટેડ બંને હોય તો બેમાંથી બીજા નંબરનું પસંદ કરવાનું છે, ત્રીજા નંબરનું. તો આ રીતે કઈ શાળા છે એ તમે નક્કી કરી લેજો અને ખાસ કરીને તમે તમારી શાળામાં ભણતા હતા ત્યાં પૂછશો તો પણ માહિતી મળી જશે. હવે ધોરણ 9માં જે શાળામાં તમે પ્રવેશ લીધો છે એ શાળાની વિગતો અહીં તમારે લખવાની છે. ખાસ આ વિગત તમે 18 આંકડાનો જે નંબર છે એ એવો જ નંબર શાળા માટે આવે છે અને એ 11 આંકડાનો હોય છે. તો 11 આંકડાનો નંબર તમે લખશો એટલે આ વિગતો જે છે એ બધી ખુલી જશે શાળાની. અને આપે આરટીઈ હેઠળ પ્રવેશ લીધેલો હોય એવું કોઈ ક્લિક કરશે તો એના પ્રકાર આવશે. કુલ 13 પ્રકાર આવે છે. આરટીઈ હેઠળ એટલે કે કુલ 25% વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળામાં ભણી શકે છે. એટલે કે આ વિદ્યાર્થીઓ ગરીબ ઘરના હોય છે અને 25% જે ખાનગી શાળાઓ હોય છે, પ્રાઇવેટ શાળાઓ હોય છે, ત્યાં વિદ્યાર્થીઓને ભણવા માટે વાલી દ્વારા મૂકવામાં આવે છે. તો એવી 25% હેઠળ તમે ભણેલા હો તો એ બધા વિદ્યાર્થીઓ આરટીઈ હેઠળ આવે છે, એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ આવે છે. એમાંથી તમે કયા પ્રકારના છો એ તમારે નક્કી કરવાનું છે. અને 1થી 13 પ્રકારમાં જે પણ પ્રકારનો હેઠળ તમે અભ્યાસ કર્યો એ તમારે લખવાનું રહેશે. આ જે લિસ્ટ આપેલું છે એમાં 8, 9, 11, 12 અને 13 નંબરના જે વિદ્યાર્થીઓ હોય એમને આવકનું પ્રમાણપત્ર તાજેતરનું દાખલ કરવાનું છે. તો આ નંબર છે એ ખાસ યાદ રાખી દેજો. કયા નંબરના? તો કે 8, 9, 11, 12 અને 13 નંબરના. તો આ જે યાદી આપેલી છે એના 8, 9, 11, 12 અને 13 નંબર ગણવાનો છે. એ અહીં પણ લખેલું જ છે કે કયામાં પ્રમાણપત્ર અપલોડ કરવાનું છે, કયા વિદ્યાર્થીએ નથી કરવાનું. તો તમે જે હેઠળ હોય એ નક્કી કરી લેજો અને એ પ્રમાણે પ્રમાણપત્ર અપલોડ કરવાનું છે. સાથે આ બીજી વિગતો છે એ પણ તમે જોઈ શકો છો. પ્રમાણપત્ર છે એ તમારે અપલોડ કરવાનું છે. એના માટે નીચે આવે છે, હજુ હું તમને બતાવું છું ક્યાં અપલોડ કરવાનું છે. અહીં તમારા વિદ્યાર્થીની વિગતો છે, એમાં તમે 1થી 8માં ક્યાં ભણ્યા છો એ અગાઉ આપણે વિગતો ભરી દીધી છે એ જ છે. આ ભાઈ જે છે એ 8 નંબરમાં ભણ્યા છે, કોઈ 9માં હશે, કોઈ 10માં હશે. કયા નંબરમાં ભણ્યા છો એ પસંદ કરી દેજો. આરટીઈ હેઠળ આવતા હોવ તો, ના આવતા એમની વાત નથી, બરાબર. સાથે શહેરી વિસ્તાર, એટલે કે તમે હાલ એ જે ક્યાં રહો છો, તો કે શહેરી કે ગ્રામીણ જે વિસ્તારમાં રહેતા હોય. સાથે તમારી આવક કેટલી છે એ પણ અહીં લખવાની છે. અને કોઈ શાળામાં સરકારી ગ્રાન્ટેડ કે એમ્પેનલ શાળામાં પ્રવેશ લીધેલો છે, યસ લખવાનું છે. લીધો હોય તો જ મળશે આ શિષ્યવૃત્તિ, બાકી નહીં મળે, બરાબર. સાથે એની એ વિગતો છે ને, આપણે અહીં છેલ્લે પ્રવેશ લીધો છે એમાં યસ કરવાનું છે. સાથે ધોરણ 9માં પ્રવેશ લીધેલો છે એ વિગતો અહીં ભરવાની છે. એના માટે તમારે આજે 11 આંકડાનો યુડાયસ નંબર લખવાનો છે, અહીં લખેલો છે. તો આ યુડાયસ નંબર તમે લખશો તો આટલી વિગતો છે મોટાભાગની ખુલી જશે. એટલે કે જે શાળામાં ધોરણ 9માં પ્રવેશ લીધેલ છે તે શાળાની વિગતો છે અહીં બધી.
અને અહીં છેલ્લે ડોક્યુમેન્ટ છે, બરાબર, એટલે કે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. તો એસસી અને એસટી કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એમને જાતિનો દાખલો ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. સાથે રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે 25% હેઠળ જે 8, 9, 11, 12, 13 નંબરના જે આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓ છે, ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓ હશે, તો આવા જે 25% વિદ્યાર્થીઓ ખાનગી શાળામાં ભણતા હોય છે એમણે આવકનો દાખલો જોડવાનો છે, બાકી બીજા કોઈને નથી. અને છેલ્લે આ જે ક્લિક માર્ક આપેલું છે આના પર ક્લિક કરવાનું છે અને છેલ્લે તમારે આ જે સબમિટ આપેલું છે એ સબમિટ કરવાનું છે. તો આ રીતની વિગતો છે. આ ડોક્યુમેન્ટ છે એ અહીં ચૂઝ શાળા પહેલી જે ફાઇલ છે એ પસંદ કરવાની છે. એ તમારે ફોટો પાડેલો છે મોબાઈલમાં, ના હોય તો પાડી દેજો. અને એ ફાઇલ એ બંને આવકના જાતિના દાખલાની અને છેલ્લે સબમિટ કરવાનું છે. સાથે આ ફોર્મ ભરતી વખતે કોઈ ભૂલ ના થાય તમારે ખાસ જોવાનું છે. અને એક વખત ફોર્મ ભરાઈ ગયા બાદ એની તમે પ્રિન્ટ પણ લઈ શકો છો અને તમારી પાસે રાખી દેજો. સાથે રજિસ્ટ્રેશન પહેલું કરવાનું છે, એના સિવાય તમે લોગિન નહીં કરી શકો અને આપ એકથી વધુ વાર રજિસ્ટ્રેશન નહીં કરી શકો, એટલે કે એક જ વખત કરી શકશો. અને સાથે જે પણ ડોક્યુમેન્ટ ફોટા પાડીને આમાં ફાઇલ અપલોડ કરો એ વંચાય તેવી હાલતમાં હોય એવા અપલોડ કરવાના છે. તો એક તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે, બીજા નંબરનું કામ લોગિન કરવાનું છે, ત્રીજા નંબરનું કામ છે એ તમારે વિગતો જે છે બધી એ તમારા વિશેની પોતાના વિશેની ભરવાની છે 3. ચોથા નંબરનું તમારું જે કામ છે એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું કામ છે અને છેલ્લે ફાઇનલ સબમિટ આવશે. એટલે કે 5 કામ કરશો એટલે તમારું ફોર્મ છે એ ભરાઈ જશે. આપણે આમાં બધી તમને માહિતી આપી દીધી છે કે ફોર્મ કઈ રીતે ભરવું. એક નંબરમાં રજિસ્ટ્રેશન કરી દેજો, બીજા નંબરમાં લોગિન છે. આ લોગિન તમારો 18 આંકડા નંબર અને પાસવર્ડ જે તમે બનાવ્યો છે એને લોગિન થશે. હવે અહીં તમારી વિગતો બધી લખવાની છે. આ વિગતોમાં એક પણ કોલમ બાકી ના રહે એવો પ્રયત્ન તમારે કરવાનો છે. એ તમારા જિલ્લા અને તાલુકા પણ આવી જશે, તો બધા જિલ્લામાં તમારો જિલ્લો અને તાલુકો પસંદ કરી દેજો. એ વિદ્યાર્થીની પોતાની વિગતો આટલી ભરવાની છે. આ એક જ પેજ છે, બરાબર. અહીં આમાં ઘણા પેજ એટલા માટે બતાવેલા છે કે જિલ્લો અને તાલુકો અલગ આવે તો વળી એનું અલગ પેજ હોય. તો આ બધા એક જ પેજ આટલું છે તમારી વિગતો અંગેનું. આ એક પેજ ભરશો એટલે તમારું કામ થઈ જશે. સાથે બીજા નંબરનું પેજ છે. આમાંથી તમને જે લાગુ પડતું હોય એ તમારે તમે જે શાળામાં ધોરણ 9માં ભણવા જવાના છો એની વિગત છે. આ બીજા નંબરનું કામ છે.
ત્રીજા નંબરમાં આ એનું એ જ ફોર્મ છે. આમાં વધારાનું શહેર વિસ્તાર અને તમારી આવક પસંદ કરવાની છે, આટલું વધારાનું છે. સાથે આ જે ચોથા નંબરનું છે એમાં તમે જે ધોરણ 9માં જે શાળામાં પ્રવેશ લેવાના છો એની જ વિગતો છે. એની વિગતો આપણે અગાઉ ભરી દીધી છે અને આમાં જો કોઈ પણ બાકી હોય તો તમે ભરી શકો છો. આ શાળાની વિગતો, બરાબર, એ તમે 18 આંકડા નંબર લખશો એટલે ખુલી જશે. અને છેલ્લે ડોક્યુમેન્ટ છે, એટલે કે ઘણી વિગતો નથી ભરવાની, તમારે તમારા પોતાના વિશે ભરવાની છે. જે શાળામાં ભણવા ધોરણ 9માં ગયા છો એ શાળા વિશે ભરવાની છે અને તમે ક્યાં ભણ્યા હતા એની વિગતો ભરવાની છે. અને ચોથા નંબરમાં આ તમારા ડોક્યુમેન્ટ છે, આટલી વિગતો છે અને ફાઇનલ છેલ્લે સબમિટ આપવાનું છે. તો ચાર કામ કરશો તો તમારું ફોર્મ ભરાઈ જશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો તમારા મિત્રો જોડે શેર પણ કરી શકો છો. કોઈ મનમાં પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ જરૂર કરી શકો છો. Thank you very much. આભાર આપ સૌનો.